બાળકના અપહરણ ગુનામાં આરોપીને ગણતરીના કલાકોમાં વસઇ (મહારાષ્ટ્ર) ખાતેથી શોધી કાઢતી દહેજ પોલીસ. તારીખ છ સાત બે હજાર ચોવીસ મોજે ઝોલવા, ઉગમણા ફળિયા ખાતે આ કામના આરોપીએ ફરિયાદી બહેનના બે વર્ષના બાળકને અપહરણ કરી લઈ હોય ફરિયાદી બહેન દહેજ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ આપવા આવતા બીએનએસ મુજબનો ગુનો દાખલ કરી સદર ગુનાની ગંભીરતાને ધ્યાનમાં લઈ પોલીસ ઇન્સ્પેક્ટર એચબી ઝાલાનાઓએ અલગ અલગ ટીમો બનાવી આરોપી તથા ગુમ થનારને શોધી કાઢવાની કામગીરી હાથ ધરેલ તે દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એચબી ઝાલા તથા police sub inspector police sub inspector Shri S B સરવૈયાનાઓએ જરૂર ટેકનિકલ માહિતી એનાલિસિસ કરી ટેકનિકલ તથા હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે આરોપી ભોગ બનનાર બાળક સાથે મહારાષ્ટ્રના વસઈ ખાતે હોવાની માહિતી મળતા એક ટીમ મહારાષ્ટ્રના વસઈ ખાતેથી આ કામના આરોપી અનુલ કુમાર સન ઓફ ધતુરી યાદવ, ઉંમર વર્ષ છવ્વીસ, ધંધો મજૂરી, હાલ રહેઠાણ નાગબંગલા, મડિયા રોડ, સર્કલ બસ સ્ટેશન પાસે, બેંગ્લોર (કર્ણાટક) તથા ભોગ બનનાર બાળકને શોધી કાઢી આરોપીને પકડી અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
ગઈકાલે વહેલી સવારે ભરૂચ જિલ્લાના દહેજ પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદી બેન સરિતા દેવીએ આવીને પોતાની ફરિયાદ હકીકત જાહેર કરેલી કે પોતાને બે વર્ષનો એક દીકરો છે અને એક અનિલ નામનો ઈસમ પોતાના દીકરાને અ, પોતાની જાણ બહાર અપહરણ કરીને લઈ ગયેલો છે એવી ફરિયાદ હકીકત જણાવતા અ, દહેજ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસબી ઝાલાએ બનાવની અ, ગંભીરતાપૂર્વક નોંધ લઈ અ, પોલીસ સ્ટેશનની જુદી જુદી પોલીસના માણસોની ટીમો બનાવેલી અને આરોપીની શોધખોળ માટે અ, મોકલી દેવામાં આવેલી. તપાસ કરતા આરોપી અ, ટ્રેન મારફત મુંબઈ જઈ રહ્યો છે એવી અ, અ, જણાઈ આવતા અ, અ, પોલીસની ટીમ એક આરોપીને અ, શોધખોળ માટે અ, મુંબઈ તરફ રવાના કરવામાં આવેલી અને અ, રેલવે અ, પોલીસ સ્ટેશનોને પણ જાણ કરવામાં આવેલી. તો એ દરમિયાન વસઈ ખાતે આ આરોપી અ, રેલવે પોલીસ અ, દ્વારા મ, પકડાઈ અ, પકડી પાડવામાં આવેલો હતો અને ટીમના પોલીસના માણસો દ્વારા આરોપીને દહેજ પોલીસ સ્ટેશને અ, લાવવામાં આવેલો હતો અને એના આ જે અપહરણ થયેલું હતું બે વર્ષના બાળકનું, એને મુક્ત કરવામાં આવેલો હતો. એનું મેડિકલ પણ ચેકઅપ કરવામાં આવ્યું હતું. ગુનાની તપાસના કામે આરોપીને ધરપકડ કરવામાં આવેલી છે.
સર, મોટિવ શું હતો કિડનેપિંગનો?
આમાં મોટિવમાં આ જે અ, ફરિયાદી બેન છે એ આ આરોપીના સાથે પહેલેથી અ, પરિચયમાં હતી, એના સાથે પ્રેમ સંબંધ પણ હતો. આરોપી છે એ બેંગ્લોર રહેતો હતો અને આરોપીને સંતાન ન હતું, તો એ આ ભોગ બનનાર બેનની પાસેથી સંતાન અ, અ, પોતાની પાસે રહેવા અ, અ, રાખી લેવા માંગતો હતો અને આ અ, ફરિયાદી બેન છે એને આપવા માંગતા નહોતા. તો આ ફરિયાદી બેનની જાણ બહાર બળજબરીપૂર્વક આ અ, અ, એના બાળકનું અપહરણ કરીને લઈ ગયેલો હોવાનું તપાસમાં જણાઈ આવેલું.